હાલો ભાઈ, સવાર સવારમાં ટાઈટ ઉડાડવાનું હાલે કરે બધા. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? ક્યાં જલા ભાઈ? મજામાં રહો? અમારે જલાભાઈને હાલો એક ગુણ ઉપાડવાની. ઉપર જલા, તાર પપ્પાને મદદ કર. ઉપર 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 પરો દવા વાળું ભરાય પરો. હવે આને નેવરાજો ટાઢા પાણી, ટાઢા પાણી નેવરાજો.
તમને લેસન કરવું હે. જાઓ મારી પેન્સિલ.
54 નંબર માંડવો હે, અહીંયા વચમાં પડ્યો તો હવે અહીં રાખી દે. અહીંથી ગુણી થોડી ખાલી કરી લીધી અને વખારે ઘણી બધી ખાલી થઈ ગઈ છે. ચાલો હવે એકાથી ગુણી છે એ રાખી દઈ.
જાવા મારી હે પેન્સિલ.
હા, અમારે જલાભાઈને જાદુઈ પેન્સિલ આવી ગઈ છે ને હવે એને બુકું ને બુકું ભરવાની છે ને જલા? હા,
એક જ આવ્યું નકર ભેગા આવે. જો હે ને અહીંયાથી આવતા લેટર લૂસવાનો અને અહીંથી આવતે કરવાનો.
આવતે કરવાનું, આવી રીતે નહીં. હા, અને અમારે જો અહીંયા બા બનાવે છે રોટલા.
બે બા બનાવે રોટલી.
કાં બા?
આ હવે મારી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ લાઈટ નહોતી ને ત્યાં ચૂલાનો વારો આવ્યો છે.
હા, તે દેશી ચૂલી. હા,
આજ વહી ગઈ વેલી, પાછી આવી જ નહીં લાઈટ.
ગમે ને ફોલ્ટ હે બા. શું કે રાજુભાઈ?
ભેળસેળ છે આ તો બધું શું કરવું? 54 નંબરમાં ભેળસેળ છે.
એ આ ઓલું હે વા ઢગલા જે ચોખા થયા ને, બસ નીચેથી જે ઉહેડ ઉહેડ થયો ને વા કાગર ઉપર. હાલો ભાઈ, તઈ કદાચ અવાજમાં કઈ ફેરફાર રહી ગયો હોય તો ફરી ફરીને બધાને રામ રામ, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ભાઈ? હમણાં જો આપણે છે ને 3 તારીખે ટેકાનો વારો આવી ગયો તો લગન ગાળો હમણાં ટૂંકમાં કેટલા ખબર, 2, 3, 4, આ 3 દી કન્ટિન્યુ લગ્ન હતા. ક્યાંય પહોંચાણું, ક્યાંય નથી પહોંચાણું. વચમાં વળી ટેકન વારો આવી ગયો હતો એટલે 3 તારીખે અમે ગયા હતા ટેકામાં માંડવી નાખવા. અને ન્યા ભાઈ બપોર પછીનો વારો હતો, પણ કદાચ સવારમાં વહેલા વયા ગયા હોત ને તો એ વહેલો વારો આવી જાય. અમારા કાકાના 3 ટ્રેક્ટર હતા, 600 મણ માંડવી હતી અને અમારે 2 નાખી આવ્યા હતા પહેલાં, આજથી મહિનો દિવસ પહેલાં, અને એક હજી આપણે 3 તારીખે રહી ગયો હતો ત્રીજો વારો. એ 3 તારીખે નાખ્યું છે 200 મણ, એટલે ટોટલ આપણે પણ 600 મણ માંડવીમાં વહી ગઈ છે ટેકામાં. ટેકાનો વારો એટલે હાવ એમ માનો ને માથાનો ઝાટકો થાય, આવો કંટાળો ન્યા આવે. હવે અમે ખાલી કરવામાં અમારે ખાલી 2-3 કલાક લાગી હતી કે ખાલી કરવાનો વારો નહોતો આવ્યો એમ ટૂંકમાં. એટલે એમાં અમારે લગભગ રાતના 1-1.5 વાગ્યો હતો, બધું કામ ક્લિયર કરાવી લીધું ને ત્યાં 1:30 થયો હતો.
એટલે 1:30 વાગે ત્યાંથી આવી, સવારમાં પાછું વહેલું ઉઠીને જવાનું હતું લગ્નમાં 4 તારીખે, કેમ કે ત્યાં 2, 3, 4, 3 દિવસ લગ્ન હતા બે બિનભાઈના. એટલે મેં કીધું છેલ્લે દિવસે જાઉં, છેલ્લે દિવસે 4 તારીખે જાઉં, કેમ કે 2 તારીખે ગામમાં માંડવા હતા, 3 તારીખે જાનમાં જવાનું હતું ને એક જાન આવતી હતી ત્યાં, બેયમાં ટૂંકમાં આખા ઘરને હાજરી દેવાની હતી, ન્યાય નથી પહોંચાણું. અને કમલેશભાઈ પૂછતા હતા કેમ વિડીયો ના આવ્યો, કેમ વિડીયો ના આવ્યો, કે હું રાતે 1:30 વાગે ફ્રી થઈને ફરતો. કમલેશભાઈ આવી બાપા મારી છે ભાઈ, જો આ ટેકાનો વારો આવ્યો ને એમાં બધું ગોટે ચડી ગયું. અને અટાણમાં હવે જોઈએ આજે હે 5 તારીખ ને એ બધું જે વધઘટનું માંથી દોઢક ગુણી પાછી આવી હતી, વધારે નથી વહીતી, એટલે દોઢક ગુણી પાછી આવી ને એ બધી ગોઠવી દીધી. માંડવાની 14-15 ગુણી છે ને એ થોડીક સાઈડમાં કરી હતી, એ બધું સવારમાં પહેલાં ગોઠવી લીધું. અને હવે ફ્રી થઈ અને વાડીમાં ચક્કર મારું છું. હું બાયુને કાંધું વીણાઈ ગયું હે અને હવે થોડીક બીબડી ને કણ ને છે ને ધૂળમાં એ આજે વીણવાનું ચાલુ કર્યું હે. એટલે બાયુ બે કીમાં છે ને એકાથી કપડાં ધોવામાં છે ને કંઈક અડાવરું ને એવું ટૂંકમાં કામ હાલે છે. અને આપણે 2 દી આ પાણી ચાલુ છે ને એમાં જો આ બધા કટકા પી ગયા છે, ખડખડના ટૂંકમાં 11 વીઘા જેવું છે ઘઉં હોતું બધું થઈને એ બધું પી ગયું છે. હવે જઈ લાઇટ આવશે ને, આજ તો આ રાતે વહેલી વહી ગઈ છે લાઇટ 4 વાગ્યાની, એટલે લાઇટ આવે ને તો આપણે વાયુવારી ધાણી પાવાની છે. આગતરા ધાણા બધેથી કરતા જી કમલેશભાઈ વવરાવી ગયા ને કમલેશભાઈ તમે એ ધાણામાં હવે પાણી જડે કે ના જડે કંઈ નક્કી નથી. ટૂંકમાં હવે નહીં જડે ને તો એ ધાણા 15થી 20 દિવસની અંદર આપણે વાઢવાના થાય. એક બાજુ પાણી થાય કાં છે, એક બાજુ ટાઈમ નથી મળતો, છતાંય જો આ પી ગયું હે 11 વીઘા, 2 દીની અંદર આ બધું પાઈ લીધું. હવે જે લાઇટ આવે ને તે વાયવારા ભાગમાં ચાલુ કરવાની છે, કેમ કે 2 દી થયા તો મને કંઈ આઈડિયા નથી. રાજુ કહેતો હતો આગતરા ધાણા કે હવે મેળાવત પાવા નથી, હજી ફૂલ હે લગભગ 20% જેવા ફૂલ હે, 80% જેવા બરી ગયા છે. અને ધાણામાં છે ને ફાલમાં બહુ જમાવટ નથી. જો તમે આવા આખા લુમખા લુમખા છે ને બધું આમ બરી ગયું. જો દાણા ખાલી એક એક ને બે બે ને એવા જ ચડ્યા છે. જે આપણા ભાગમાં હોય ને એ થઈ જાય, બાકી ટેન્શન લેને કા નહીં, હંમેશા મોજમાં રહેવાનું ભાઈ. આમાં જો પારી પારી રાયું નાખ્યું હતું, રાયું એ નામી થઈ ગયું. વરસ દિવસ થઈ ગમે એવી શાકમાં ભલે જીકોયડા રાખી નહીં ખૂટે. અમારી બાયુને રૂપિયા જ છાપવા હે જો, ખાલી બીજું કઈ કામ જ નથી કા.
આ તો વજન વાળી છે.
એ તો હોય જ ને, ગોગડી છે તારી વાયરે ગોગડી છે. જો આવી ધૂળમાં ભાઈ આ ગોગડી અને બી ને એવું છે ને એ વીણવાનું કામ હાલે.
કામ ચાલુ થઈ ગયું.
હા, શું કે સોનલબેન?
જય શ્રી કૃષ્ણ. આમાં લોહી ઘડીકમાં ભરાય નહીં.
તમારે ટાઈમ જાય છે કે નહીં? જાય છે ને કઈ?
આમાં ટાઈમ તો મૂર નથી કાઢવો, પણ શું કરે હવે આ કોદો પડ્યો છે.
ના ના, ટાઈમ જાય એ બસ એ જ જોવાનું હોય આપણે, ટાઈમ દી કેમ નીકળે કાબા. હા જો
એ તો હવે આ પડ્યું બાને આ પાડવી પડે, નકર કામ મલક છે હજી બીજું કર્યું તો.
હા, એ તો કામ આપણે થોડું ખૂટે છે, આપણે ખેડૂત છે.
હા, પછી હવે આ કોરો રહી ગયો એ ઘડીકમાં ખૂટશે નહીં.
હા, ટાઢે સાંયે બેઠા બેઠા સારો ધંધો હે.
પાછા હમણાં વિવાહ હતો ને તે વળી વાતું હાલે આડાઅવળી, નકર કાયમ વાતું શું કરે?
હા, ઈ છે એક.
બાકી જો હમણાં મહિના દી થયા તો ગણતર હાવ ઘુમરા મારી બેઠા બેઠા થઈ ગયા કા ખોટી વાત?
વાંથી વાન વાંથી વાન, ક્યાંય પૂરા નથી પડતા બા.
હજી 17-18 દી આમ નેમ રહેવાના.
આથી હું એમ કહું કે તે દીનું તો આપણે નેદાઈ ગયું, તે દીનું તો વરી ભલે દીકરા વેરું હોય તો અહીંયા કાંધું હોય ત્યાં બાકી આવવું ને જાવું ને.
હા.
હા, એમાંથી જ નવરા નથી એમ ટૂંકમાં.
હા, નથી ત્યાં નેદાઈ કે.
વાં જાવું ને વાં જાવું ને એવું હાલે રાખે. તોય કાંધું તો ચોખ્ખું થઈ ગયું કામ જોતા ભાઈ, એટલે બધે
કાંધું થઈ ગયું.
ફાઇનલ કામ તો થઈ ગયું ફાઇનલ.
ફાઇનલ કાંધું થઈ ગયું
કાંધું ને તાણે એ દીદી નાખીને મેલાઈ ગઈ.
એમ ને. હા, જો હસવાઈ ગયું.
ઠેકાણે મુકાય.
હવે આ ધૂળ ભરાઈ છે.
હવે ધૂળ એટલી છે હે.
એટલી નથી હો, એમ તો હજી આખી જાજી બીજી.
એવું થોડું હોય, ક્યાં હે એવું હોય છે.
વાં પેલી ખૂણામાં એ બોરે જ છે.
હા ઠીક. હા તે તો ના મી આપણે ક્યાં વાપરવાનું ખૂટીએ જ નહીં તો.
હા હે તો ગાડું દેવા થાય.
હા, વાપરવા થાય, આડું દેવા થાય હે, બરાબર હે.
આ છે ને નાની છે, કાંધું તો હાવ મમરા જેવું.
ઈ તો હા ફોરું હોય, આ તો વજન વાળું હોય બહુ.
હમણાં અમે વિવાહમાંથી નવરા થાય, નકર વિદ્યાનો ટાઈમ આવે.
હમણાં ટાઈમ જ નથી મળતો.
હા, વેરું નથી આવતો.
વિવાહ ને કામ ને બપોર પછી વળી આડાઅવળું કરી લઈ તા.
હા, હાંજ પડી જાય એટલે. જો એવી બધી કાંઈ છે, પાણી જમીન આસી છે એટલે જોઈ વધારે. અને 11:30 થયા ને આવી છે લાઈટ. હાલો કરી મોટર હાલતી, બીજું કઈ થાય નહીં. એક પાણી જેમ તેમ કરીને ફરી જાય ને તોય હાલીએ. હા, છોકરાઓને તેડવા જવાનું છે, ઓર્ડર આવ્યો ભાઈ. હાલો તો ટાબરિયાઓને બેને તેડી આવું. આમ જો ભણી લીધું બે,
હા
પાણી પીધું, નાસ્તો કરીને
હા, જલે ના અમે બોટલ ભરતા જાય, જલાની બોટલ નથી ખુલતો ને મારો તો મમ્મી કાયમ ઢીલો જ રાખતી હતી, હું ખોલી લઉં. ટાઈટ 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 દેવસ ને દીધું તે નથી ના ખોલ્યું.
તો પછી
ને દીધું ટાઈટ ટાઈટ કર્યું તે તો મારાથી જ ખુલી ગયું.
ખુલી ગયો.
ખરી.
પીધું પાણી પીધું તો હવે ઘેર જાઉં.
હા હા
હાલો ભાઈ, તો આ બેને લઈને જાય. જો અહીંયા છે બાલ મંદિર અમારે,
હા, મજા આવી જાય.
મજા આવી જાય ને તો વાંધો નહીં.
આ કલર કરાવી દઈએ.
હા, સામે જો અમારે ગૌશાળા છે, ગાયોની શાળા.
કાબરમાં સાફ ને કરાવ્યો તો તને તો તને કાબરમાં કરાવ્યો એમ આને પતંગ દે તું મેં નથી.
<laughs> ચલા આપણે ઢોકળી વાડીમાં જઈએ તો શું થાય?
ઓલા ભાઈ આપણી ફુહાટી બોલાવી દે.
મેરાભાઈ
હા,
હા,
ગુવાહાટી બોલાવી મેરાભાઈ.
અને ઓલા ભાઈ ફુહાટી બોલાવી દે,
ગુવાહાટી ના બોલાવે ભાઈ, એમ કેવાય અમારી વાડી છે.
ફુહાટી બોલાવી દે.
હા, તમે એક કેવા
આપણે આમ જઈને હાલી તો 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 જલા જલા તો આપણો આજે મજાકમાં લીખી મજાક કરતો હોય.
મજાક નથી કરતો, એ સાચો હે. અંદર જાય તો શું થાય ચલા?
સાચો હે.
ફુહાટું બોલી જાય.
પણ મેં સિંહ કર્યો તો
યા હંતાડા હોય તો ભાઈ.
હા,
અને પતંગ દોરી દીધું. એમાં કોણ અને ખોટું બોલ્યું તું, મેં સાચું બોલ્યું તું.
ઓહો,
ડુંગળી ઘઉં ને બધું નીકળી જાય ને પછી આપણે હેરાન પરિવાર ને એક દી ઘુમરો મારવા જવાનું.
ઢોકળી વાડી ઠીક હે.
ને પછી ડાયમંડ ડાયમંડ જઈએ ને બાબા
પરીખમાં કરવી કે વાડીની હેઠે ને હેઠે?
બાબા પછી આપણે ડાયમંડ પછી આપણે ખબર છે ને શું કરવાનું હે.
દોઢક જેવો ટાઈમ થઈ ગયો છે ને લાઇટ આવજાવ બહુ કરે છે. એટલી વારમાં 5-6 વાર આવજાવ કરી ગઈ, હરાડે થઈ ગઈ છે. પેલા વાંધો હતો, 2-3 વાર આવજાવ કરીને ત્યાં સુધી વાંધો હતો. હવે હરાડો થયો છે, માન માન મોટરું ચાલુ કરી દીધી છે. અને આપણે જો આ આગતરા ધાણામાં છેલ્લું પાણી છે, કદાચ ના પાયું હોત તોય હાલી જાત, પણ એમ થયું કે એક પાણી પાઈ દે, હજી ફૂલ ઘણા દેખાય છે એટલે. અને આ બાજુ જો આપણે આ ઓયડીવાળા નિયારનું પાણી છે, એટલે એમાં એટલું જ પાણી આવે છે. અને એ કેટલી વાર આવે એ નક્કી નહીં, તો લાઇટ નથી ને એટલે આવે છે. બાકી હવે આ નિયારમાં પાણી આવતું નથી, કેટલીક વાર આવે એ જોવાનું છે. અને આ હે ખડખડનું પાણી ઘણું આવે છે, બેયનું ભેગું કરીને ચાલુ કર્યું છે આપણે. અહીંયા રાજુભાઈ વારે છે ને મેં કરી વાયુવારી મોટર હાલતી, જે કલાક બે કલાક હાલે. હું કે વાયુવાળા ભાગમાં મોટર ચાલુ કરું ને તો એકાથી વાઢડી કે જે પીએ એ કંઈક ઓછું થાય એમ. એક પાણી આને પાવું છે ને આ પી જાય ને પછી વાયુવાળો ભાગ એક ધારો લેવાનો હે. રાજુભાઈ માવો ઘોરે હે, ખબરાવો મારે અલાર્મ વાગી ગયું હે ક્યારે ઉલવાનું નથી, 5-5 મિનિટનું હે.
તારે ઉઠવાનું અલાર્મ એવું હે?
હા,
મેં તો હજી એવું રાખ્યું નથી.
5-5 મિનિટનું આવે સિસ્ટમ હોય, રાખી દેવાય ને, 5 મિનિટ થતી હોય ને તો હાલે એમ.
હા, ના, એ તો થઈ ગયું.
હાલો ભાઈ, હું ક્યારે વારી આવું, માવો ખવડાવે ને તો પાછો ધક્કો ખાઉં.
આગળ થઈ ગયો.
એ નહીં થાય, મારે ભરાઈ ગયો હે ક્યારે.
ભલે ને થઈ.
હરખો ઘુમેડો મારે. અમારે રાજુભાઈ જૂનો બંધાણી છે ભાઈ, તો એને હજી માવો ઘોરતા નથી આવડ્યું. ન્યા ન્યા આટ્યું ખવડાવે આમ ભૈડા લાગવા જાય તારી હતા.
હા, ભૈડા લાગીએ પછી આપડે એવું મશીન લેવું જોઈએ જો કઈ હરખી સગવડ થઈ ગઈ ને.
એવા ધાણા નથી, ફૂલ ભરી ગયા, મશીન નો ખર્ચો ઉપડે એમ નથી હવે.
ના તો આપડે આ કાંઈ નહીં ડાયરેક્ટ.
હા, વાત સાચી છે, પણ આના ફૂલ ભરી ગયા. હવે રિયાની તાગડા હે, જો એમાં કોક કોક દાણા બંધાણા હે.
હા, હું નથી પાણી.
હા, મેન જે ધાણા છે ને એના ફૂલ બધા પૂરા થઈ ગયા, બરી ગયા ને કંઈક દાણા બંધ થઈ ગયા. અને હવે જે ફૂલ દેખાય ને એ બધા તાગડા કહી શકીએ આપણે. આ એક પાણી જડીએ ને એટલે એમાંય દાણા થઈ જાય, પણ હવે ઓલા જો લાલ ના થાય ને તો સારું એમ. હાલો ધીરે ધીરે કન્ટિન્યુ રાખી પાણી. જો આપણો આ ધાણાના ઘેરામાં લાસ્ટ પાણી છે, આ ટાઈપના કંઈક ફૂલ દેખાય છે. અને ઓલો તો હજી ફૂલથી ધોરકાઈ ગયો છે મસ્ત ઘેરો, પણ ફૂલ બહુ બળ્યું ભાઈ, હદની બાર એમ. અડધો ફાલે રહે નહીં ટૂંકમાં, અડધું બરશે ને અડધું થાહે એવું થાહે. કઈ વાંધો નહીં, હાલો રઈડે કઈ કાંઈ આવીએ નહીં, જે થાય આપણું, ના થાય આપણું હતું નહીં એવું માની અને આપણે આપણી રીતે મહેનત કરવાની થાય છે.
હું તો મૂંઝાણો હું.
હા.
2500 રૂપિયા ભાવ છે.
બસ, હા, ભાવની આશા સારી છે કે ધાણાનું આ વર્ષે કદાચ બજાર રીએ.
અટાણે 2200 સુધીની હરાજીમાં જાય છે ધાણા.
એવું હોય.
હા.
ભાઈ ભાઈ હાલો 2200.
કોમેન્ટ કરી દેજે કાયમ જે અનુભવી હોય ને બતાવે.
હા, ધાણાના ભાવ વિશે કોઈને કંઈ ખબર હોય નવા ધાણા વિશે તો જરાક માહિતી આપજો. આમ તો જો કે આપણે ઘણી વાર એક ભાઈ કીધું હે કે અવાર ધાણાની બજાર રહે, અને હમણાં કોણ કોક કહેતું 2000માં માંડે છે, હજી તો ફૂલ ઉપર ધાણા છે, વઢાણા નથી, તાતા માંડવાની શરૂઆત થઈ ગઈ
ના, 2200 રૂપિયા 2250 સુધી તમે કે આમ નવા થાણાની ગોંડલ ને રાજકોટ ને એવી રીતે.
નવા ધાણાની. ભાઈ ભાઈ હવે માની લે ને આપણે 34 વીઘાના ધાણા છે, 10-10 મણ થાય તો એ કેવડે ઢગલો થઈ જાય.
હા, તો પૈસા નો કે થાણાનો?
ધાણાનો જ થાય ને.
હા, ઈ તો હવે આ તો 2000ની નોટ વહી ગઈ, નકર ત્યાં કઈ ના દેખાય.
હા, નગર કઈ દેખાય જ નહીં, એકાદી થપુડી પૂરું થઈ જાય. હા, કહું તો 33-34 વીઘાના ધાણા હે, ધાણા ધાણી મિક્સ કરીને જે થાય.
હા,
બાકી અમારે નભવાનું તો રાજમામાં જ છે. જો આ રાજમા
અને રાજમાં હિંગુ બહુ અંદર છે
હજી જમીનમાં ભોમાં વાતું કરે ઈ અમારા રાજમા.
અને પાવા પાવા જ નથી.
ના ના, પાવા એક પાણી પાવું છે.
જો આમ હેઠો પડી ગયો.
હા હા, એ તો પડી જ જાય ને, પણ પાયું એ પીરા પાન થઈ ગયા, એ હે નવીન કંઈક.
હા, પીરા પાંદડા એ.
તો ભાઈ મેં જો અહીંયા ચાલુ કરી છે, તનક ક્યારે પીધા, ચોથા ક્યારામાં પાણી જાય છે. આપણે આ વાયુવાળા ભાગની ધાણી છે, જો એમાં તો હજી ફૂલ ધોરકાય છે, પણ ફૂલ આગળ કીધું એની વાયરે બરે છે બહુ. જો ભાઈ ક્યારે ક્યારે લાઇટ જાય છે, લગભગ આજ નહીં પાવા દે અમને. આજ માંડ એમ થયું કે આજનો દિવસ છે, કાલ તો વરી લગ્નમાં જવાના છે, પણ લાઇટ વહી ગઈ. મોટર હાલતી કર્યા પછી ક્યારે ક્યારે ગઈ વિચાર કરો. જો આ 4 ક્યારે જ પીધા છે, પાંચમા હજી વારી લીધું હે તા તો ગઈ. હાલો ભાઈ, જો આપણે આવી ગયા પાણી વારતા વારતા ઘેરે. પાણીમાં ખાલી 15-20 ક્યારે માંડ પીધા આખા દીમાં. પાછી લાઇટ વહી ગઈ ને પછી અટાણ સુધી કાકાને ઘેર બેઠો હતો. અટાણ કેટલા વાગી ગયા?
8 થવા જાય છે ભાઈ, અને હવે ઘરે આવી ગયો હતી. અમારે અહીંયા સુરભીના મમ્મી ને વિરેનના મમ્મી પારસી બનાવતા હતા,
પછી હું કે
કપડામાં પારસી કરતા હતા. સુરભી
આકડી જ લાઈટ આવી, હું કઈ વાઈટ જતી હતી. લાઈટ આવે ને તો પાસે કરી નાખું, એ બધા કામ નીકળી જાય.
હા,
સવારે જવાનું છે ગામ,
હવારે વળી પાછું લગ્નમાં પૂગી જવાનું છે.
એક દી ઘેર રહેવાનું, એક દી જવાનું, એમ કરવાનું.
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
અમારે વિરેનભાઈને એમ થાય કે મોબાઈલ સામો આવે ને તો હું જોઈ લઉં હું કેવો લાગુ, કેવો લાગે,
જો
હા,
કેવો લાગે. અમારે વિરેનભાઈને કાલે નથી જવાનું ભાટિયા લગ્ન કરવા, બારાડીના ભાટિયા જવું હે ભાઈ, બારાડીના ભાટિયા. હા, અમારે વિરેનભાઈ કે નાવા નથી જવું તો લગ્નમાં ના જવાય ને.
નાવા જાય તો જવાય, તી તો હાલતો થઈ ગયો છે તો કરતા જાય.
હા, નાવાનું મને ને વિરેનને બેને.
નકર એમ કે કાલ તને આવ્યું તો
હા
હાથી હાટું કરી માથે ને
હા, નાઈ નાઈને શરીર ઘહી નાખવા હું કા
પાછું હોટલમાં ગમે.
એની મમ્મી લઈ જાય નાવા, એટલે ઘહી ઘહીને હાવ સોયત્રા કાઢી નાખીએ ને. જાવ જાવ નાયા વાલો, એને બેને જવાનું હોય અત્યારે નાવા, અને મને તો આરસ થાય છે. આપણે અટાણ નાવા નથી જવું, આપણે જાહું હવાય એ ભાગમાં હે તો.
જો હું આવી
આને ગયો
હા તું જા, મને તાર મમ્મી પાણી ગરમ કરી દે ને તો જ નાવા હે, નકર તો આમ હરી વાલા.
માં ઓલે કપડા
ઓહો
હવે બાલવી રાખી.
એવું હોય તમારે બેને હવે મોજ જ આવી જાય ને.
હા જઈએ.
રિયલ નાખે દેશની ખબર.
ગમે.
હાલો બે બોલવા માંડો, હું જોતા હતા તમે બે?
જય શ્રી કૃષ્ણ, રામ રામ. ત્યાં બાલવીર આવ્યું હે, અમે આગળ ટીવી જોતા હતા.
પછી હેડા ને લારું ને હેઠું વયું જાય એનું કઈ ગોઠવી લેવાય ને.
પછી અમે આગળ લેસન ચોપડીમાં કરતો હતો, પણ મારી મમ્મીએ કીધું થોડીક વાર પછી કરજે.
એમ કીધું? આટલું બધું ત્યાં લેસન કર્યું આજ?
એટલે એક જ લાઈન કરી, મારે આખી એક બુક ભરાઈ ગઈ.
રિયાન ભાઈ ગયા તો અહીંયા મને આમ ગયા તો મજા આવી જાય.
જો જોડે મેં તો આખી ભરી લીધી. પછી મને તારી પાના હે ઠોરા.
જરા ને જો પેલા
બસ 2, બસ 3, બસ 4, બસ 5, બસ 6, બસ 7, 7 પછી 9, પછી 10,
જાય
ક્યાં બાથરૂમ
11, પછી 12, પછી 13, 14, પછી 15,
આ એમ દેવાય ને બાથરૂમ ક્યાં બોલે છે?
ક્યાં
પછી 16, પછી 17, પછી 18, પછી 19.
એને વટી ગયું.
20.
અરે પણ એ તને બોલતા કેટલા સુધી આવડે? બોલતા એકડા એકડા બોલતા?
હે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 19, 22, 10.
10 આવે.
10 આવ્યો હતો.
9 પછી 19 22. વાહ જલાભાઈ વાહ, હરખું શીખવા માંડે. હજી નથી આવડ્યું બટું, 10 સુધી જ આવડ્યું કહેવાય.
અમે અવાજ કરો ને ટીવી જોવી હે. આ લઈ લો.
ટીવી ના હે ને દોયડા કાઢી નાખવાનું મારો ઓર્ડર છે.
હાલો તો હું કાઢ નાખું કે તું કાઢ નાખી તારે આ
હા, કાઢી નાખ, કાઢી નાખ.
આ મારી મમ્મી કીધું હે
કે
તારી મમ્મીની કઈ નહીં હાલે કોઈને હે ને અટાણે હે ને 2 કલાક લેસન કરવાનો ટાઈમ હોય ને તો એ બંધ કરી અને દોયડા બધાય કાઢી નાખવાના.
પસંદ લસણ કરજે.
એવું કરવું જોઈએ.
હા, નકર કે અહીંયા પાર્ટી લઈને સામે ટીવી જોતા હોય.
લેસન કરતા હોય.
હા હા,
હે જલા?
એટલે હવે હે ને
જો તો બાલવીર ના ફોટો કેવા કા કંટાલીના.
સવારની વાત હોય ને એટલે કાઢવાનું મન થાય કે
હા, એ ટીવી કેમ બંધ જ નથી થતો આપણે?
બંધ જ નથી કરતા તે. હવે મારે હું કઈ જબરજસ્તી નથી.
હા, લેસન કરો ને એટલી વાર ભાઈ બંધ રાખવાના હે, દોયડા કાઢી નાખવાના હે. હો
તો તમારી મમ્મીને કે પાછા ગયેલા ફિટ કરી દે.
તારી મમ્મી હોય કે ગમે ના હોય, આપણે સેટિંગ જ હલાવી નાખવાના બધા ઉપર.
જા કયા જા ઉડી કાઢ, જા કયા જા.
મમ્મી
આજ તો તું ગયા બચ્ચું.
મારી મમ્મી પાસે ટીવી ચાલુ કરી દે હે.
તો હજી એક દોયડું હજી એક બીજી જગ્યાએ હું
કઈ નહીં કરી દે હું.
તો પાછો ડાયરો કાઢી આમ પાછા સારા બંધ કરે, રેડામ કરી નાખવાનું તે
કાઢી ને
એ સાચું માય
ટીવી બંધ.
હવે જો
પે જોવું તો સારું લાગે એમ.
હવે ફરતી
બાલવીર આવી ગયો.
પણ તું નથી આવી.
લેસન કઈ કરશે હવે?
મને પાસે કરવાનું હે હુવા ટાણે.
અટાણે મોટા આપણે કહીએ ને કે હાલ લઈ લે
હા
ખાઈ પાસે
બોલ પેન કે પેન, એટલે નીંદર કે આવે.
હા, નીંદર આવે
હા, નીંદર આવી જાય. હું ભલે ને બપોરે ફૂલ નીંદર કરી હોય, નીંદર આવી જાય.
તો આ નીંદર આવી જાય ને.
લે
જોતા કેવો રસ્તો હે એ
પાસે તમને આવી હરીકતે
ઠેકડા ના, મારે ખાટલો અમારે રાખવાનો છે હો. હજી આ ખાટલો રાખવાનો છે, હુઈ જવાલો
કે નકર તમને આયા છે ને જીયાનભાઈ બહેન
ન્યા નથી બેહવાનું, બેમાં થેકે ને હવે પાછો નિયમ લાગુ પડી ગયો હે. હાલો
જીયાનભાઈ પાછો મામા ઘરે જાય અહીંયા તો મને જ
તો
મામા ઘેરે જવાનું નહીં, કઈ આવડે નહીં તો કોઈ જે આવડે.
હા બસ. હા, મામાને ઘેરે જ કોઈ દી જવાનું જ નથી જ્યાં સુધી હરખું આવડે નહીં ને લેસન ત્યાં.
મને જવાનું હે. હવે જાતો ગયો ને તો જ્યાં ગયો છે તો
હા,
ક્યાં?
એના મામા ઘર બાજુ ક્યાં?
તો એની પહેલા તું જઈ આવ્યો તો તે?
અમારે હજી જવાનું છે ધોનિતને વાઈડ કરવા.
હા હા, અબ તું બોલેગા, અબ તું બોલેગા.
હાલો હવે ઘડીક વાર આરામ કરો.
બટકા વારી હા મહિને બટકી જાય, બટકી જાય બધું.
ક્યાં ગયા હો? અરે વાહ!
હાલો કરો લેસન. જ્યાં સુધી આખું લેસન ના આવડે ને ત્યાં સુધી ટીવીનું નામ નહીં લેવાનું અને મામાને ઘેર જવાનું નામ નહીં લેવાનું.
મારા પપ્પા ક્યાં છે? બુંડા લાગતા.
થઈ ગયું થવાનું હતું.
હવે મમ્મીને જેને કેવું હોય ને એને કહી દે, ચાલુ કરી દે.
હવે હા, દેખાઈ ગયું હે પપ્પા.
લાખીએ તને
ઓલો ઓલો પરમિટ ડોક્ટરને મોટો જે ફોન કરતા તારે નંબર
કીને પ્રવીણભાઈને ફોન કરો.
એટલે
હા,
હાલ
પ્રવીણ ડોક્ટર ને હું કરે હોલમાં પૂર દેવાય.
એ હેલવું પડે કે
અહીંયા જો ડાયરેક્ટ લાઈવ સામે હોય, જો લાઈવ આવે છે સામે જોવો, લેસન કરો મને.
લગન કરવા જવાના હે.
તારે નથી આવવાનું.
ફાટીએ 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 નહીં ફાટીએ.
કીના કીના જ્યારે હાલ જ્યારે કીના લગ્ન કરવા જાવ ઉભર કે હાલ મને કીના લગ્ન કરવા જાવ
છોકરાનો મને નથી ખબર કેના લગન કરવાના હે.
તો તારે જવાનું હોય, કોઈને ખબર ના હોય તો.
હવે તો ખબર.
હાલો હવે વિડીયોને એન્ડ કરો, બોલતો નહીં કઈ.
જો હાંજ ઘણી થઈ ગઈ છે ને, અમારે એને પાછું વહેલું ઉઠવાનું છે.
હે
વહેલું ઉઠી જવાનું હે. મારા પપ્પાને તો આ વહેલું ઉઠવું જ હે, નાવાનું છે.
ના એ બીજા ભાઈ હાલી જાય હવે.
પછી એમાં નીકળી જવાનું હે સીધું. હા, એટલે હવે વિડીયો નો કરી દઈએ એન્ડ, એટલે ફરી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો, Bye bye.
આવજો.